અશોક.
હા.
આ માંડવીની ધૂળ મેં તને કીધું તું કે આ ટ્રેક્ટર લઈને વાડીએ જા ને નાખતો જાવજે. આ એને રહેવા દીધું બધું વાડામાં ને વાડામાં.
મને ભૂલાઈ ગયું, પણ તમને હા ધૂળની પડી છે. હે બેનનો કાંઈ વિચાર આવે છે તમને?
દીકરા, વિચાર તો ઘણો આવે છે, પણ હારું ઈ સમજાતું નથી કે આ 2 વીઘા જમીનનું આપણે કરશું હું?
મને એ જ ઉપાધિ થાય છે બાપુ, પણ શું કરવું? હે આગળ એ એના હાહુ રહ્યા, એ એમ કે કે મારે તારો જીવ જોતો છે ને તો હું જીવાય આપી દઉં, પણ આને તો આપણી પાસે જે છે નહીં એવી વસ્તુ માંગીશ.
હા, આપણે મુખિયારે વાત તો કરી છે, પણ હવે કોણ જાણે અશોક હું થાય.
હું થાય બસ મને તો એમ જ છે કે આ આપણે આખી જિંદગી છે ને બેનને યાદ કરીને રોવાનું જ છે.
તારી વાત તો હાચી લાગે, પણ નહીં હો, ગમે એમ કરી.
બેન.
અરે બેટા, દીકરી, શું થયું દીકરી? કેમ આમ અચાનક આવી બેટા?
હું વાત કરું બાપુ તમને. હા, મારા લગ્ન વખતે તમે કીધું તું ને મારા હાહુને કે તમે મને 2 વીઘા જમીન આપશો, એ નથી આપી ને એ મારા હાહુને માઠું લાગ્યું છે. એણે મને ઘરમાંથી કાઢી મૂકી અને એણે કીધું છે કે જ્યાં લગન તારો બાપ તને 2 વીઘા જમીન નો આપે ત્યાં લગન આ આંગણામાં પગ ન મૂકતી.
પણ બેટા, હા, તું ચિંતા ન કરતી હો. હા, તારા બાપે વચન આપ્યું છે ને, તો તારો બાપ એની જાત વેચીને પણ તારું વચન નિભાવશે.
પણ
તારો બાપ એને બે વીઘા જમીન આપશે.
પણ બાપુ તમને ખબર છે એ જે દસમાં જમીન માંગે છે ને એ દસમાં જમીનનો શું ભાવ છે? હે 20 લાખ રૂપિયાનો એક વીઘો. આપણે ક્યાંથી કાઢશું એટલા બધા રૂપિયા?
એ ગમે એ કરશું બેટા, પણ હું દીકરીનું ઘર નહીં ભાંગવા દઉં હો.
નહીં બાપુ, નહીં. આપણે આપણી જાતને વેચી નાખવી પડે તો ઈ મને જો અપનાવતા હોય તો એવા ઘેરે મારે નથી જવું. અને તમે જરાય ઉપાધિ ન કરો બાપુ, તમે સુખ શાંતિથી બસ ઘરનું કામ કરો. જો ઈ મને જેવી છું એવી આમનામ અપનાવે તો હું રાજી ખુશીથી જવા તૈયાર છું, પણ મારા બાપને હાવ નીસોવાઈ જવું પડે તો ઈ મને મંજૂર નથી.
નહીં દીકરી નહીં, આવું નહીં બોલ બેટા. તું તો મારા કાળજાનો કટકો છો બેટા. અને આ તારા માટે હું મારી જાતને વેચી નાખી બેટા, બાકી તારું ઘર નહીં તૂટવા દઉં હો, નહીં તૂટવા દઉં.
નહીં બાપુ, નહીં, તમે રહો માં, કાંઈ ઉપાધિ કરો માં, હાવ હારાવાના થાહે. અને આ જમીનની વાત તમે ભૂલી જ જાઓ. આપણે ઉપાધિ નથી કરવાની, એ તો આવશે સામે હાલીને લેવા મને.
નહીં દીકરી નહીં. હા, આ તારા બાપે વચન આપ્યું છે ને, આ તારા બાપે આ જુબાન આપી છે હો તારા હાહુને, એટલે કઈ પણ થશે તારો બાપ એનું વચન પૂરું કરશે. એની દીકરી માટે એ વચન પૂરું કરશે બેટા, તું ચિંતા ન કરતી.
અને હું કેવો અભાગ્યો ભાઈ છું કે તું આટલા દુઃખમાં છો અને હું ને બાપુ કઈ કરી નથી શકતા.
નહીં નહીં ભાઈ, આમાં તમારે કે બાપુને દુખી થવાની કોઈ જરૂર નથી. આમાં તમારો થોડો વાંક છે. આ તો મારા હાહુનો સ્વભાવ જ એવો છે, એની વિચારધારા એટલી બધી જૂની છે, એમાં કોઈ શું કરે? નકર એવું થોડું હોય કે કોઈ બાપ એને દાયજામાં ઢગલો ભરી ભરીને જમીનના ટુકડા અને કરિયાવર આપે તો હજી કોઈ દીકરીને અપનાવે? અરે જો એને એના દીકરાનું ઘર હલાવવું હોય ને તો બાપુ એ લઈ જાય સામે હાલીને. કઈ લાસાર છો તમે? તમારી દીકરી તમને ભારે પડશે?
નહીં બેટા,
બસ તઈ ઉપાધિ કરો માં, એને જરૂર હશે ને તો એ તો આવશે.
ભારે કોઈ બાપને એની દીકરી ભારે ન પડે બેટા, પણ આ તો તારા બાપે જીભ કચરી છે. આ તારા લગ્ન વખતે તારા બાપુએ આ તારા હાહુ હાહરાને કીધું તું કે હું મારી દીકરીના દાયજામાં 2 વીઘા જમીન આપી, તો હવે હું બોલીને કેમ ફરું બેટા, કેમ ફરું?
શું કરીએ બાપુ, આ કુદરતની લીલા એ ખૂબ નિરાળી છે. કઈ કઈ ધગધગતા અંગારા વરહાવે ને કઈ બરફના ટાઢા સાટા.
પણ કાંઈ વાંધો નહીં, નિયતિના હર ખેલને હસતા મોઢે રમી લેવું અને સ્વીકારી લેવું.
પણ બેટા, તું ચિંતા ના કર. આમ પણ સાગર કુમારનો સ્વભાવ બહુ સારો છે અને આમ જોવા જઈએ તો તારા હારાય હારા છે. ખાલી તારા હાહુનો સ્વભાવ થોડોક આકરો હશે, પણ તું ચિંતા કર હો બેટા. હવે તું આટલે દૂરથી આવીશ તો હાલ પેલા ઘરે હાલ બેટા.
હા બેન.
હા બાપુ.
શાંતિથી બેસ અને હવ હારાવાના થઈ જાવ મારો દીકરો. હાલ બેટા, હાલ.
બા, બહાર આવો. બા, ક્યાં છો તમે?
અરે પણ ધીમે બોલ ને, હું કઈ બેરી નથી.
લાગે છે કાનેથી બેરા નહીં હોય, પણ આ મગજથી બેરા થઈ ગયા હોય ને એવું લાગે છે. સૂન મારી ગયો છે તમારો મગજ. કારણ કે તમારા દીકરા માટે, તમારી માટે, આ ઘર માટે હું હારું છે ને હું ખરાબ છે ને એની તમને જરાય પરવા નથી અને જરાય ખબર પડતી નથી.
પણ મેં એવું બધું હું કરી નાખ્યું તો આટલી બધી મારી આમે ઊંચા નીચું રાડું નાખીને બોલસ?
તમારા દીકરાની જિંદગી બરબાદ કરી નાખી અને પાછા મને પૂછો છો કે હું કર્યું મેં? હે, હા, શું કરવાની જરૂર હતી? સેજલને ઘરની બહાર કાઢવાની હું જરૂર હતી? શું કામ તમે તમારા દીકરાની જિંદગી બરબાદ કરો છો? અરે એમાં તો બિચારીમાં શું એવા અવગુણ તમને દેખાઈ ગયા કે તમે એને હેરાન કરો છો, હંમેશા એની પાછળ પડ્યા રહ્યો છો?
બસ સાગર, બહુ વધારે પડતું બોલવાની તારે કાંઈ જરૂર નથી. અરે તું આવા ભીખેલમાં, આવા ભિખારી જેવામાં તું હું મોહી ગયો, મને તો ઈ નથી સમજાતું. અરે સાગર, આમ તું આટલો બધો ગુસ્સો કરમાં મારી હામું છો દીકરા, તું કેવો હીરો છો મારો દીકરો, અને આવા ભૂખેલ જેવા હારે તું ગામમાં નીકળ્યો તોય અમારી આબરૂ. આમ જો દીકરા, તારી માટે તો આનાથી મસ્ત મજાની આમ હિરોઈન જેવી છોકરીની લાઈન લગાડી દો, લાઈન.
મારે છે ને કોઈ હિરોઈન હારે લગ્ન નથી કરવા. હું છે ને મારા આ જીવતરમાં એક જ છોકરી હારે વૈરો છું અને એની જ હારે મારે હાથે હાથ ભાવ કાઢવા છે અને એ માત્ર ને માત્ર સેજલ છે. સમજ્યા તમે? તમને ખબર છે માં કેવી હોવી જોઈએ? અરે માં તો એવી હોવી જોઈએ કે સંતાનને થોડીક પણ ઠેસ વાગે ને ટપ માના હૃદયમાં લાગે, એનું હૃદય તૂટી જાય. જ્યારે એક તમે શુભો કે પોતાનું સંતાન કદાચ ને મરી કેમ નથી જાતું, પણ એનાથી એને કાંઈ ફેર નથી પડતો. એને તો માત્ર ને માત્ર એના દીકરાની વાવ એને 2 વીઘા જમીન કેમ નથી આપતી? જાણે જમીન તો જાણે ગળે બાંધીને ફરવાના છો તમે.
સાગર, બહુ થઈ ગયું હવે. હું તારી માં છું, માં. હું કઈ તારી દુશ્મન નથી તો તું મને.
ઘણી વાર તો એવું લાગે છે કે તમે મારી માં નહીં પણ મારી માટે અભિશ્રાપ છો, કારણ કે જ્યારથી તમે મેં આને હેરાન કરવાનું ચાલુ કર્યું છે ને ત્યારથી તમે નથી તો પોતે હકેથી રહેતા નથી, ઘરમાં બીજા કોઈને હકેથી રહેવા દેતા. અને આ મારી કાકી, એના એ વખાણ કર્યા જેવા નથી. ઈ તમને સડાવે ને તમે એને.
હા હા, હું તો બધી વગરની છું ને, તો કાકી ચડાવ એમ ચડી જાવ. અરે કાકીએ મને સાચી તો વાત કરી છે, ઈ કઈ બિચારી ખોટી નથી, હાવ સાચું જ કીધું છે એને મને. અને તું મને એમ કેસ, તું મને એમ કેસ કે મેં એને ઘરની બહાર કેમ કાઢી મૂકી?
હા,
હે, તો તું એનામાં હું ભાળી ગયો? મને તો એમ લાગે છે, આ શબ્દો બધાય તને છે ને સેજલે ચડાવેલા તારા સાથ. તું નથી બોલતો પણ આ સેજલના શબ્દો બોલે, સેજલના.
હું કઈ દૂધ પીતો નાનો કીકલો નથી. હા, મને હંધી ખબર પડે છે કોણ કેવું છે ને કોણ કેવું નહીં ને આ ઘરમાં કોણ કેની હારે કેવું વર્તન કરે ને હંધી મન ભાન છે. એટલે તમે મને ના સમજાવો તો બહુ સારી વાત છે. એક વાત કયો તો બા, હા બિચારી સેજલે આજ સુધી તમારી હામું કે ઘરના કોઈ પણ સભ્ય હામું ઉસાવા છે વાત કરી છે? કોઈને બે કડવા વેણ કીધા છે? આ ઘરના કોઈ કામ નથી કર્યા? આ ઘરમાં માત્ર ને માત્ર મોજ કરી છે? નથી કરી ને? શાંતિથી બિચારી પોતાનું કામ કરે છે, ઘરના બધા વ્યક્તિને પોતાના માને છે, બધાને બધાને પોતાની જેમ હાંસવે છે. પણ નહીં, તમને એ નથી દેખાતું. હા, કોઈ બીજી બીજી હારે લગ્ન કર્યા હોત ને એ બધું બધું તમારું ફનાફાત્ય કરી દીધું હોત ને, તમને ઘરમાં લેવા લાયક નો રાખ્યા હોત ને, હા મને નોખો કર્યો હોત ને, ત્યારે તમને આની કદર થાત.
ઈ બધી વાતો થાય વાતો. ભીખ માંગા હોય ને ભીખ માંગા જ રે, સમજી ગયો તું?
બસમાં તમે છે ને હું વધારે પડતા જ બોલી રહ્યા છો. ભલે ભલે એના બાપુ પાસે કાંઈ ના હોય, મને છે ને એનાથી કાંઈ ફેર નથી પડતો, પણ એના બાપુ પણ હવે મારા બાપુ સમાન છે. એટલે કોના વિશે હું બોલો છો ને એ બોલતા પહેલા 100 વાર વિચાર કરીને બોલજો. બાકી એ દી દૂર નથી કે કદાચ મારે તમને જ મારા મા બાંધતા હસકાવવું પડે.
સાગર, સાગર, હવે હદ થાય છે. તું કોની હામું બોલે છે તો વિચાર કર દીકરા, તારી માં હામું આટલું બધું બોલે છે તું.
જો તમે હકીકતમાં મારી માં હોત ને તો તમે છે ને આવું કર્યું જ ન. તમે છે ને આ કાકીના રવાડે નો સડાવો અને અમારા કાકાના રવાડે નો સડાવો. તમને ખબર પડી હોત કે મારો દીકરો છે ને એ મને હાસવે છે ને એની વહુ છે ને એ તો આખા ઘરને હાસવે છે.
પણ એક વાત તું સાંભળી લે દીકરા.
એક વાત તમે સાંભળી લો, તમારે જે કરવું હોય ને એ કરજો. બાકી સેજલ તો છે ને આ ઘરની હતી, છે અને આ ઘરમાં જ રહેવાની છે.
બસ સાગર, સાગર.